પરેશ રાવલની ફિલ્મ 'the taj story' વિવાદમાં. પોતાની કોમેડીથી લોકોને હસાવનારા અભિનેતા પરેશ રાવલ હાલમાં વિવાદોમાં ઘેરાયા છે. તેનું કારણ છે તેમની આગામી ફિલ્મ 'the તાજ સ્ટોરી'નું તાજેતરમાં રિલીઝ થયેલું મોશન પોસ્ટર. આ પોસ્ટરમાં તાજમહલના ગુંબજને ઉઠાવી લેતા તેમાંથી ભગવાન શિવની મૂર્તિ બહાર નીકળતી દર્શાવવામાં આવી છે. આ દ્રશ્ય રિલીઝ થતાની સાથે જ સોશિયલ મીડિયા પર વિવાદનો મધપૂડો છંછેડાઈ ગયો છે અને યુઝર્સે પરેશ રાવલ પર આક્રોશ વ્યક્ત કર્યો છે. યુઝર્સના આક્ષેપો અને ફિલ્મનો વિષય. યુઝર્સનો આક્ષેપ છે કે એક્ટર વિશ્વની સાતમી અજાયબી તાજમહલને તેજો મહાલય ગણાવવાનો પ્રોપગેન્ડા ચલાવી રહ્યા છે. આ ફિલ્મને તાજમહલને તેજો મહાલય ગણાવવાનો પ્રોપગેન્ડા ધરાવતી ફિલ્મ ગણાવીને યુઝર્સે એક્ટરને દેશમાં અશાંતિ ફેલાવનાર પણ ગણાવ્યા છે. ફિલ્મના મોશન પોસ્ટરના કેપ્શનમાં લખ્યું છે, "તમને જે કંઈ ભણાવ્યું છે એ ખોટું નીકળે તો?" સત્ય ન માત્ર છુપાયેલું છે, પરંતુ એના પર પ્રશ્નો ઉઠાવવામાં આવી રહ્યા છે. એકત્રીસ ઓક્ટોબરે 'ધ તાજ સ્ટોરી' સાથે સત્ય જાણો. મળતી માહિતી મુજબ, ફિલ્મની વાર્તા કથિત ઇતિહાસકાર પીએન ઓકના દાવા પર આધારિત હોવાનું કહેવાય છે. પીએન ઓકે ઓગણીસો નેવ્યાસીમાં દાવો કર્યો હતો કે તાજમહેલ પહેલા તેજો મહાલયના નામે એક હિન્દુ મંદિર હતું. મુઘલ બાદશાહ શાહજહાંએ તેની પત્ની મુમતાઝની યાદમાં બંધાવેલો તાજમહેલ આર્કિયોલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયાની સંરક્ષિત ઇમારત છે અને ઓગણીસો ત્યાસીમાં તેને વર્લ્ડ હેરિટેજ જાહેર કરાયો છે. પરેશ રાવલની સ્પષ્ટતા અને ટ્રોલિંગ. સોશિયલ મીડિયા પર વિવાદ વધતા પરેશ રાવલે ફિલ્મને લઈને ડિસ્ક્લેમર શેર કર્યું છે. ડિસ્ક્લેમર: ફિલ્મ 'the તાજ સ્ટોરી'ના નિર્માતાઓ સ્પષ્ટ કરે છે કે આ ફિલ્મ કોઈપણ ધાર્મિક બાબતો સાથે સંબંધિત નથી કે એ તાજમહલની અંદર શિવ મંદિર હોવાનો દાવો પણ કરતી નથી. એ માત્ર ઐતિહાસિક તથ્યો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. અમે તમને નમ્ર વિનંતી કરીએ છીએ કે ફિલ્મ જુઓ અને પછી જ તમારો પોતાનો અભિપ્રાય બનાવો. જો કે પરેશ રાવલની આ સ્પષ્ટતા બાદ પણ યુઝર્સ શાંત થવાનું નામ નથી લઈ રહ્યા. એક્ટરના ચાહકો પણ તેમની સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે અને તેમને સતત ટ્રોલ કરવામાં આવી રહ્યા છે. આ ફિલ્મ એકત્રીસ ઓક્ટોબરના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે.